હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે બધા મિત્રો સાથે આપણે ભેગા થયા છીએ અને વરસાદના માહોલના કારણે આજે આપણે રજા હતી, તો બધા મિત્રો આપણે ભેગા થયા છીએ અને બધા મિત્રો સાથે આપણે છે ને રખડવા જવાનું છે. એટલે હાલો આપણે આગળ આગળ બન્યા રહેજો. પણ આપણે આ લઈને નથી જવાનું, આપણે આ લઈને જવાનું છે. એટલે વિડીયોમાં આગળ બન્યા રહો. ચાલો હવે આપણે નીકળીએ. તો આ છે આપણે હવે જઈએ મિત્રો, આપણે આગળ વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આ છે આપણા ભાવનગરનો ઓવરબ્રિજ. મારા ખ્યાલથી આપણે 5 વર્ષથી આ કામ હાલે છે, હજી તૈયાર થયો નથી. આ જો આ વડલા આરટીઓ ડાઇવિંગ ટ્રાય દેવા માટે અહીંયા આવવાનું હોય. આ મિત્રો ઓવરબ્રિજ છે, હજી આનું કામ હાલે છે, એ પૂરો થયો નથી. જો આવો સરસ મજાનો બનાવે છે. એક સાઈડનો શરૂ થઈ ગયો છે, પણ એક સાઈડનો શરૂ કંઈ થયો નથી. જો મિત્રો, આ બંને સાઈડ બ્રિજ કંઈક આવી રીતનો બનાવેલો છે. બ્રિજ તો બહુ ચકાચક છે, પણ કામ તૈયાર નથી, હજી આ પુલ તૈયાર નથી થયો. હેઠેથી જો બધું આવું બધું કામકાજ હજી હાલે છે. આ બધું તોડી ફોડીને ભૂકો કરી નાખેલું છે મિત્રો. આવું કંઈક છે આ બધું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આજે અમે નીકળ્યા છીએ રખડવા, તો રખડશું બહુ ઝાઝુ. અમે બે ગાડી નીકળેલા છીએ. એક તો આપણે જો આપણે બીજી ગાડી જાય છે. તો મિત્રો આવું કાંઈક છે, રખડીએ છીએ ને. જોવો ભાઈ, અમારું ભાવનગર છે, રંગીલું ભાવનગર ભાઈ. બરોબર, મારુતિ બ્લેક ને આ બધું જોરદાર છે ભાઈ. જો અત્યારે આપણે એક્ઝેક્ટ પુલની નીચે બીજો રોડ છે, એમાં હાલીએ છીએ ને ભાઈ મજા મજા ને મજા છે એટલી આમાં તો.
આ બ્રિજ મિત્રો છે ને અહીંયા પૂરો થાય આપણે આ બ્રિજ. પછી અહીંથી નેશનલ હાઈવે લાગુ પડી જાય, ભાવનગર રાજકોટ નેશનલ હાઈવે છે આપણે. હવે અહીંથી આ લાગુ પડી જાય છે. આવો કંઈક આપણો નવો બ્રિજ છે. જુઓ મિત્રો, હવે આપણે બહાટી જાય છીએ. આવા કંઈક કામ ને બામ મિત્રો હાલે છે. તો મિત્રો, આપણા ભાવનગરનું ચિત્રા માર્કેટિંગ યાર્ડ, આપણા ભાવનગરનું મોટામાં મોટું આ યાર્ડ છે, જે આપણે જોવો છો એ ચિત્રા માર્કેટિંગ યાર્ડ ભાવનગર. એટલે આપણે આ યાર્ડ તો બહુ મોટું છે. આપણે એક દિવસ આ સવારમાં શાકભાજીનો યાર્ડનો વીડિયો બનાવવા આવશું, આપણે તમને આખું યાર્ડ બતાવશું. તો ત્યાંથી શરૂ થયું ને અહીંયા ગેટ સુધી છે. આવડું આપણે માર્કેટિંગ યાર્ડ છે ભાવનગરનું. ત્યાં પાછળ આપણા મિત્રો આવે છે, તો વિડીયોમાં આગળ બન્યા રહો. હવે જઈએ આપણે આગળ. મિત્રો, નારી ચોકડી આપણે પહોંચી ગયા. આ છે કંઈક નારી ચોકડીનો વ્યૂ ને આવી રીતનું બધું હોય નારી ચોકડી. આ આપણે અમદાવાદ નેશનલ હાઈવે છે ને આપણે રાજકોટ હાઈવે. અને આ નર્સરીના નાળિયેરીના રોપડા આવી ગયા છે ચકાચક. જય ઢાબા પંજાબી. તો મિત્રો, આપણે કંઈક ખોડિયાર મંદિર 1 કિલોમીટર, અમરેલી 104, રાજકોટ 158 કિલોમીટર છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો તો તમને ખબર પડે કે આપણે ક્યાં જઈએ છીએ. બાકી આવું કંઈક છે. મિત્રો, આપણે ખોડિયાર મંદિરનું પાટિયું આવી ગયું છે. અહીંથી ડાબે બાજુ લ્યો એટલે તમારે ખોડિયાર મંદિર આવે અને આગળ આપણે રાજકોટ હાઈવે. તો જય ખોડિયારમાં બધા મિત્રોને. આ છે આપણે ખોડિયાર મંદિરનો રોડ, અહીંથી ખોડિયાર મંદિરે જવાય. આવું સરસ. આપણે શિહોર પહોંચી ગયા. આપણી ગાડી જો જાય છે, જો આ છે આપણે બીજી ગાડી પાછળ રહી ગઈ હતી, તો આપણે એની વાટે ઊભા હતા, તો હવે એ આવી ગયા, તો હાલો મળીએ. આપણે બીજી ગાડીવાળા આવી ગયા, તો આપણે હવે જઈએ આગળ ને આગળ બન્યા રહેજો વિડીયોમાં, તો તમને ખબર પડે અમે ક્યાં ક્યાં જવાના છીએ. તો આપણી ગાડીવાળા આગળ જાય છે, આપણે જઈએ એની પાછળ પાછળ. વરસાદ ઝરમર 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 શરૂ થઈ ગયો, એટલે હવે ફટાફટ આપણે ગમે ત્યાં આડું જવું પડશે, નકર પલ્લી જાવું. આવું કાંઈક શિહોર છે. આ શિહોરી માતાનું મંદિર દેખાય છે ડુંગરા ઉપર.
હવે વિડીયોમાં આગળ બન્યા રહો કન્ટિન્યુ. આવી કંઈક શિહોરની માર્કેટ છે. આપણે શિહોરની માર્કેટમાં નીકળ્યા. બજાર છે શિહોરની. અત્યારે તો ભર ચક શિહોરની બજારમાં. જો તમે કેરી બેરી બધું જમાવટ છે ભાઈ શિહોરમાં. આવું કંઈક શિહોરની માર્કેટ છે. તો મિત્રો, આપણે શિહોરી માતાના ડુંગરે પહોંચી ગયા છીએ ને આપણા બધા ભાઈબંધો બધા આગળ, આપણે આગળ પહોંચી ગયા હતા. ને જો અહીંયા માતાજીના ડુંગરા પર કંઈક આવું સેન્ટિંગનું એનું કામ હાલતું હતું. ને જય શિહોરી માં. તો આ છે ભાઈ આપણા બધા ભાઈઓ, સેન્ટિંગવાળા ભાઈઓ છે આ બધા. ને આ દાદા જુઓ, ઘરે કાઢી મૂકેલા છે દાદા તમને એવું કેવડા ભાઈ. જો જો આ દાદાને.
એમાં તો 500
આવી છે તારે અહીંની શિહોરની મોજ. ને આ બધા આપણે વીકે વ્લોગર ને બધા અહીંયા આપણી વાટે ઊભા હતા. તો હાલો હવે આગળ મળીએ. તો મિત્રો, ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો ને બધા મિત્રો હવે જો શિહોરી માતાનો ડુંગરો ચડવા મળ્યા. ને હાલો આપણે બધા હારો હાર ચડીએ. અને આવો છે કંઈક ડુંગરાનો એનો ઉપર જો મસ્ત મજાના પતરા નાખેલા છે, એટલે વરસાદ આવે એટલે આપણે કંઈ પલળવાના તો છે નહીં. ને આગળ હાલ્યા જઈને આવું બધું છે. જો મિત્રો, આપણા બધા ભાઈબંધો સાથે આ ડુંગરો ને બુંગરો ને બધું જામે એવું છે ભાઈ. ને આ આપણે વીકે વ્લોગ જો એ હતી ભાઈ એની રીતે. તો મિત્રો, આપણે થોડાક ચડ્યા અને ફીણ કાઢી ગયા છીએ.
અમારા જીજાજી થાકી ગયા છે હાવ એકદમ. હવે સલાહ એની આગળ એમ કહે છે, પણ પરાણે પરાણે એને હાલવીને આપણે લઈ જવાના. દર્શન માટે જોડાયેલા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ.
તો આવું હતું ભાઈબંધો, આપણે અડધે પહોંચ્યા, આપણાથી ચડાતું નથી. પાછળ જુઓ તમે, શિહોરનો એક નંબર વ્યૂ આવે છે. ને આ મારો આવો દરેકો દીકરો એ આયલા જાય બાપ દીકરો બે. તો કંઈક અહીંથી શિહોરનો વ્યૂ આવો આવે છે અને બહુ મસ્ત.
મિત્રો, અમારા જીજાજી.
તો પાણીનું પરબ આવી ગયું ને ફ્રીજનું મસ્ત મજાનું પાણી છે.
મસ્ત મજાનું ઠંડુ પાણી છે.
તો બધા પાણી પીએ. ને અમારે જો લટકાઈ ગયા.
આપણે પાણી પી લઈએ.
ભૂલી જાય છે હું સૌ એમ બોલો.
તો મિત્રો, આપણે ફાઇનલી શિહોરી માતાના મંદિરે પહોંચી ગયા અને માંડ માંડ પહોંચ્યા છીએ અહીંયા આપણે. ને હાફ બહુ સડી ગયો. ડુંગરો છે નાનો એવો, પણ બહુ જોરદાર છે. ને દાદરા બહુ કડા હતા એટલે બહુ હાફ ચડ્યો છે આપણને. તો આપણે આગળ બન્યા તો શિહોરી માતાનું મંદિર બતાવો ભાઈ, મંદિર બતાવો. અને આ વિડીયોમાં આગળ બન્યા રહેજો, આપણે ઉપર જઈએ હમણાં. મિત્રો, હજી આપણે ડુંગરા પર ચડવાનું થોડુંક બાકી છે, પણ આપણે સાઈડમાં આવો બધો વ્યૂ હતો એટલે આપણે જોવા નીકળ્યા છીએ. ને અહીંયા કંઈક આપણે ફોરેસ્ટ વિભાગે બોર્ડ મારે છે, વન વિભાગ ગુજરાત. અને દીપડો દેખાય તો શું સાવધાની રાખવી? તો ઘરની આસપાસના ઝાડી ઝાખરા દૂર અને વિસ્તારને ચોખ્ખો રાખો, એવું બધું મિત્રો છે. આ વન વિભાગે ચેતવણીનું બોર્ડ મારેલું છે, એટલે આવું બધું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ને આ લગભગ જૂની સીડી હોય એવું લાગે. ને આવો કાંઈક શિહોર ડુંગર ઉપરનો આવો કાંઈક વ્યૂ છે. તો આપણે આગળ જો આપણા મિત્રો ને આ જો બધા
કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો. આ બધા છે ને, આ બધા અવડા અવડા પથરા ઉપર પથ્થરો ને એની ઉપર પથ્થરો ને આને લગભગ મારા ખ્યાલ પ્રમાણે નારગેલ કહેવાય.
એની માનતા રાખે એ ભાઈ, રાખીને જાય અહીંથી.
ને વીકે વ્લોગ એવું કહે છે કે આની માનતા રાખે, પણ હવે જે હોય તમે આમાં કોમેન્ટ કરજો.
હા, એની માનતા રાખે ને ટેકી રાખીને અહીંથી જાય છે. એની માનતા પૂરી થાય એટલે આવીને એ લોકો છે ને અહીંયા આપણે ટેકરી હોય ને એ પાછી આવીને પાડી જાય છે. એ રીતનું બધું હોય છે ભાઈ.
તો એ ટેકરીઓ આપણે પાડી દઈએ તો શું થાય હવે?
એ ટેકરીઓ પાડી દીધી હોય તો એ લોકોને એવું કાંઈ ના હોય, બરોબર ને? તો જે પાડી હોય એના ઉપર આધાર રહે પછી. એ લોકોની માનતા તો સફળ થાય જ તે ભાઈ,
ના ના ના, માનતા એવું નથી વીકે, પણ આ લગભગ મારા ખ્યાલ પ્રમાણે એવું છે કે એક પથ્થર ઉપર બીજો પથ્થર મૂકો એટલે પહેલા માળ ઉપર બીજો માળ ને એની ઉપર પથ્થર મૂકે એટલે ત્રીજો માળ. એમ અમારે 3 માળનું મકાન થાય, 4 માળનું, કોક કોક તો 10-10 માળના મકાન કરીને ગયા.
બરોબર.
આની માન્યતા લગભગ મારા ખ્યાલ પ્રમાણે એવી છે.
હા હા,
તો જે હોય હવે આપણે મિત્રો બધા કોમેન્ટ કરજો કે આની માન્યતા શું હોય.
એની માન્યતા હું હોય એવું અમારા જીતુજી કહે છે, એ તો તમે જોયું સાંભળ્યું.
તો જો આવું બધું છે, અમે બધા આટા મારીએ છીએ. આમ સાઈડમાં ડુંગર મસ્ત કાપીને આમ કેળો બનાવેલો છે. અને અમારા આગળ બે ભાઈબંધો બધું જોવા આવેલા છે, દીપડો ગોતવા આવેલા છે. એ બે દીપડો જડે તો જરીક કહેજો અમને.
દીપડો કઈ છે નહીં.
તો આવું કંઈક અહીંથી શિહોર ગ્રામ્ય અને સિટી આવું દેખાય ને આ છે શિહોર.
મોજીલો ડાયરો ભાવનગર વ્લોગિંગ કરી રહ્યા છે અત્યારે.
અને જુઓ તમે આવું બધું છે. અને આપણે તો હવે આગળ આપણે વિડીયોમાં ઉપર માતાજીના મંદિરે મળીએ બધા.
જોરદાર અહીંયા બેકગ્રાઉન્ડ છે
તો આગળ વિડીયોમાં બન્યા રહો.
તો મિત્રો, હવે આપણે પાછી સીડી ચડવાની શરૂઆત કરીએ છીએ. હવે વિડીયોમાં આગળ બન્યા રહો. જો પાછું માંડ માંડ થાક ઉતર્યો તો પાછી થોડીક અમથી સીડી આવી છે, પણ એ સીડી આવી રીતના ચાર પાંચ પગથિયા ને પછી થોડુંક હાલવાનું, એટલે વાંધો નહીં આવે એવું લાગે મને. બાકી જુઓ, આપણે ભાઈબંધો ને વીકે બ્લોગ વાહે હાલ્યા છે. તો ચાલો બધા મળીએ ઉપર ડુંગર ઉપર. તો મિત્રો, ફાઇનલી આપણે ડુંગર ઉપર પહોંચી ગયા અને હવે ઉપર જઈને માતાજીના દર્શન કરાવીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આવું છે કંઈક માતાજીના ડુંગર ઉપરનો દરવાજો. તો મળીએ આગળ. હા મિત્રો, તો મિત્રો, શિહોરી માતાજીના મંદિરે આપણે આવી ગયા છીએ અને દર્શન કરજો. તો આપણે માતાજીના મંદિરમાં આવી ગયા અને બેલ વગાડી દઈ. જય શિહોરી. તો મિત્રો, દર્શન કરી લો. આ છે શિહોર ઉપર શિહોરી માતાજીનું મંદિર. મિત્રો, આ છે આપણે મંદિર ઉપર શિહોરી માતાજીના પૂજારી બાપુના આપણે દર્શન કરીએ. બાપુએ આપણને આશીર્વાદ આપી દીધા છે. હવે લગભગ ને આ છે ભાઈ શિહોરી માતાજીના મંદિર ઉપરથી, હાવ ઉપરથી છે ને આવો કંઈક શિહોરનો વ્યૂ આવે છે. તો દર્શક મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહો અને જુઓ કંઈક આવું છે શિહોર. તો મિત્રો, ડુંગર ઉપર ચડીએ એટલે અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા હોય અને પાણી સરસ મજાનું ઠંડુ પાણી ઉપરને ડુંગરા ઉપર પીવાનું મળી જાય. અને આરામ કરવા માટે બાળકોને સુવડાવવા માટે, નાના બાળકો સાથે લાવ્યા હોય તેને સુવડાવવા માટેના ઘોડિયા છે. અને બધા બાળકો જુઓ કેવા મસ્ત મજાના રમી રહ્યા છે. તો આ છે બધી બાળકોની મોજ અને બધા માતાજીના દર્શન કરવા આવેલા છે. ને આવી કંઈક લોબી છે અને અહીંયા શિહોરી માતાનો પ્રસાદ મળે છે. તો આપણે બધા મિત્રોને શિહોરી માતાનો પ્રસાદ બતાવશું ને વિડીયોમાં આગળ બન્યા રહ્યો.
આ છે આપણે માતાજીનો પ્રસાદ. આ લાપસી, આ લાપસી છે ડુંગર ઉપર, રોટલી અને સરસ મજાનું છે ને આપણે બટાટાનું શાક છે અને સરસ મજાની દાળ અને ડુંગર ઉપર પ્રસાદ. જુઓ ભાઈ, આવું છે આપણે. તો મિત્રો, આજે આપણે શિહોરી માતાના મંદિરે સિંહના દર્શન, મસ્ત મજાનો સિંહ મૂકેલો છે અને આપણે સંતોષ ઊભા છે. અને આ છે બાળકો સાથે ખૂબ મજા આવે છે અને ઉપર ડુંગરા ઉપર તો એમાં કાંઈ ઘટે નહીં એવું છે બધું. જોવો ભાઈ, દર્શન કરે છે અમારે સંતોષ ને વીકે વ્લોગ આવી ગયા છે. તો હાલો મિત્રો, આગળ મળીએ. આ મંદિર વિશે અમને કાંઈ થોડી ઘણી માહિતી આપો બાપુ.
આ છે નાની કુટુંબની દીકરી છે અને રાણા ભટ્ટમાં એનું વ્યવહાર કર્યું હતું. પછી અમારે ગામનો ચોરો છે, એ હાથશેરી કહેવાય. એટલે ગામના ચોરે પહેલાં શું કે મર્યાદા બહુ હતી ને, એટલે માતાજીને માથેથી ઓઢણું પડી ગયું એટલે મશ્કરી કરી, ભાઈ આ કોના ઘરના છે, આવી રીતે સાથ બોલે. પછી એને અહીંયાથી ક્રોધ છેડ્યો, સીધા ઘરે આવ્યો. ઘરે આવીને એના વરને કીધું કે મારો ચોટલો કાપી નાખો. તો કે શું થયું? તો કે જે થયું હોય. ત્યાંથી અહીંયા આવીને સૂર્યનારાયણની આગળ પ્રાર્થના કરી અને સીધા ધરતીની અંદર સમાઈ ગયા. પછી એની પાછળ 1.25 મણ જનોઈ ઉતરી, એટલે સાસરિયા પક્ષ ને પિયરિયા પક્ષને એને લડાઈ થઈ. અહીંયા સિહોરની અંદર લોહીની નદીઓ આવતી એ જમાનામાં. પછી અહીંયા નવ નાથ છે અને વસમા માતાજી છે અને 18 વર્ષના કુળદેવી તરીકે મા બિરાજમાન થયા છે. અને અહીંયા 10 વર્ષથી અમારા અન્નક્ષેત્રે પણ ચાલે છે અને સૌ ભક્તો આવે છે. અને પૂનમને રવિવારને મંગળવારે માણસો વધારે પબ્લિક હોય. જય શિવરામ.
જય શિવરામ. આવી રીતનું કાંઈક બાપુ હારે આપણે વાતચીત થઈ. ને મિત્રો, હવે આપણે બાપુને પૂછ્યું કે આપણે ડુંગર ચડતા હોય ને ત્યારે એક સાંકળ વડે પથ્થરને બાંધેલો છે, તો એ એનું શું છે રહસ્ય, એ બાપુ આપણે કહેશે.
આજથી 60 વર્ષ પહેલાંનો એ પથ્થર બાંધેલો અમારા દાદા વખત, ભાવગર દાદા વખતનો. અને પબ્લિક નીચેથી એમ કહેતો કે બાપુ આ પથ્થર પડશે, તો કે બાપા તમે ચિંતા ન કરો, અમે સાંકળથી એને બાંધી દેવી કે. પણ સાંકળ છે એટલી એવી પાતળી અને સાંકળ એ માતાજીના ભરોસે ઊભી છે અને પથ્થરે પણ માના ભરોસે, નકર અડધું ગામ લઈ લે એટલું એ પથ્થર છે, મોટો જબર મકાન જેવડો.
તો મિત્રો, આગળ બન્યા રહેજો. હવે આપણે તમને પથ્થર ને બતાવશું આગળ નીચે જઈએ એટલે.
નીચે છે.
તો બાપુને જય માતાજી. બાપુ.
જય શિવ.
તો મિત્રો જો આવી રીતના કંઈક મારે વીકે ફોટા બોટા પાડે છે, વ્લોગ ઉતારીએ છીએ અને આવો બધો વ્યૂ છે. જો મિત્રો, આ છે આપણો મિત્ર અને કેદારનાથ ગયેલા છે, તો આપણને કેદારનાથના દર્શન કરાવે છે.
ઉપર વાતાવરણ સારું છે અને નીચે વરસાદ બહુ છે અને નીચેથી ઉપર નથી આવ્યો એટલે ટ્રાફિક બહુ કાંઈ છે નહીં.
જો આવું કાંઈક મિત્રો આપણે વિડીયો કોલ આવ્યો છે મિત્રનો ને કેદારનાથ ભગવાનના દર્શન કરાવે છે. તો કમેન્ટ કરી દેજો જય શ્રી કેદાર વિડીયો કોલમાં. ઓકે, લઈ લો. તો આવી રીતનું કંઈક છે. તો મિત્રો આવી હતી શિહોરી માતાજીના મંદિર ઉપર આપણે ચર્ચા બધી બાપુ હારે કરી. હવે આપણે મંદિરની નીચે ઉતરીએ. હવે આપણે સાંકળે બાંધેલો પથ્થર છે ત્યાં મળીએ ને દાદરો બહુ એટલું ધ્યાન રાખીને હાલવું પડે એમ છે, એટલે વિડીયો નથી ઉતારવાનો થતો. જો આપણે બેન હાલ્યા આવે છે, હવે એ થાકી ગયા છે. બેનને પૂછી કા બેન કેવું લાગે, કેવાક થાક લાગ્યો?
બહુ લાગ્યો થાક.
થાક તો બેનને બહુ લાગ્યો. તમને બેન?
બહુ થાક લાગ્યો.
જો બેનો કહે છે થાક લાગ્યો, માન માન છેડે એવું કહે છે. ને આપણે તો ઉતરી છે એટલે હવે આપણે ઉતરવામાં તો વાંધો નથી આવતો, હાલ્યા જઈએ છીએ મધરા મધરા. તો આ ખેતરપાલ દાદાનું મંદિર આવ્યું છે, તો બધા મિત્રો દર્શન કરી લો ને આપણે દર્શન કરી લઈએ. આ છે ખેતરપાલ દાદાનું મંદિર. ડુંગરો ઉતરીએ ને ચડીએ ત્યારે આવે ને ઉતરીએ ત્યારે આવે, પણ આપણે ચડતા હતા થાકી જતા એટલે કાંઈ આપણે કેમેરો વેમેરો શરૂ નહોતો કર્યો. બાકી તો મિત્રો જેમ બાપુએ આપણને કીધું હતું કે સાંકળથી પથ્થર બાંધેલો છે, તો એ પથ્થર આ છે ને સાંકળ જુઓ તમને ઝાંખી ઝાંખી દેખાતી હોય તો મને તો દેખાય છે. તો આ કંઈક એ પથ્થર છે ને પથ્થરથી આપણે અહીંથી છે ને આખું શિહોર આ પથ્થર પડે તો આ બાજુનો એરિયો આખો શિહોર આ બાજુ આવે. એટલે મિત્રો એ બાપુએ જેમ કીધું એમ સાંકળ બાંધેલી છે ને એ પથ્થર આ છે, હાવ લટકતો પથ્થર છે. તો મિત્રો આવી રીતનું અમારા મિત્રોનું ફોટોશૂટ હાલે છે ને સુરો અમારા મિત્ર જો ખતરો કે ખિલાડી રેકું કામકાજ છે અત્યારે. જો આવી રીતનું ફોટોશૂટ કરે છે, પડી ભલે જાય કે ફોટો સારો આવો જો તો. હા હા મિત્રો, આ વ્લોગનો આપણે શિહોરી માતાના ડુંગરવાળા વ્લોગનો આપણે એન્ડ કરીએ અને હવે નેક્સ્ટ વ્લોગ આપણો શિહોર બ્રહ્મકુંડનો વ્લોગ આવશે, તો આ વ્લોગ આપણે એન્ડ કરીએ.